નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. મામરોલી ખાતે પ્રાંતિજ તરોદ તાલુકાના ક્ષત્રિય સમાજનો ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. એક્યાસી નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પૂર્વ મંત્રી તથા ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વીસ હજારથી પણ વધારે સમાજના ભાઈ બહેનો લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મામરોલી ખાતે પ્રાંતિજ તલોદ તાલુકાના ક્ષત્રિય સમાજ આયોજિત ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં એક્યાસી જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પ્રાંતિજ તલોદ તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસને રવિવાર પ્રાંતિજના મામરોલી ગામ ખાતે આવેલ સમાજવાડી ખાતે યોજાયો હતો, જેમાં એક્યાસી નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તો પ્રાંતિજ તાલુકા તલોદ તાલુકા ક્ષત્રિય સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત ક્ષત્રિય સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ દ્વારા સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, સમાજના પ્રમુખ ભરતસિંહ વક્તુસિંહ મકવાણા, મંત્રી જીવનસિંહ એફ ચૌહાણ, ખજાનચી રાયસિંહ પી મકવાણાએ જવાબદારી નિભાવી હતી. આ પ્રસંગે સંતો મહંતો ઉપસ્થિત રહીને નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. લગ્નોત્સવના મુખ્ય યજમાન ભરતસિંહ રતનસિંહ મકવાણા તેમજ તેમના ધર્મપતિ ધર્મપત્ની નર્મદાબાએ સેવા આપી હતી. એક્યાસી નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, ત્યારે તેમના સગા સંબંધી અને મિત્રોથી સમસ્ત લગ્ન મંડપ જનમેદનીથી છલકાઈ ગયો હતો. આ પ્રસંગે ઉપપ્રમુખો સહિત સમાજના હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનો સહિત વીસ હજારથી પણ વધારે સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં દાન આપનાર દાતાઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ ઘરવખરીનો સામાન, વાસણ, તિજોરી, કબાટ, પલંગ અને અન્ય ઘર વપરાશની આઇટમો નવદંપતીઓને ભેટ આપવામાં આવી હતી. દર વર્ષે યોજાતા નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ સમાજ માટે આશીર્વાદરૂપ છે. Bureau report Vishal Chauhan, Sabarkantha.
શું જોવું છે?
પ્રાંતિજ તલોદ ઠાકોર ક્ષત્રિય સમાજ આયોજિત આ ઓગણત્રીસમો સમૂહ લગ્ન આયોજન મામરોલી મુકામે કર્યું છે.
આને શું જોવું છે?
છેલ્લા અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. સમગ્ર ઠાકોર સમાજ, અમારો સમાજ, અન્ય સમાજોનો પણ અમને ખૂબ સહકાર મળે છે. લગભગ ચૌદ પંદર હજાર જેટલી આખી મેદની વીસેક હજાર સુધી પહોંચી જાય એટલી માનવ મેદનીનું મહેરામણ થાય છે. ચાલુ વર્ષે એક્યાસી સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એક્યાસી જેટલા દીકરા દીકરીઓ આજે નવા નવા પ્રગત પંથમાં જોડાય છે. ભગવાન માતાજી એમને ખૂબ સુખી રાખે અને અમારા આજના કાર્યક્રમની અંદર પણ અમારા સંતો મહંતો આવે છે. અમારા સમાજની એક ખાસિયત એ છે કે અમે કોઈ પણ રાજકીય વગર આજના અમારા માત્ર ને માત્રમાં સંતો મહંતો, આઠ જેટલા સંતો મહંતો ઉપસ્થિત છે અને એ સંતો મહંતો એમના આશીર્વાદ આપવાના છે. આ પ્રમાણે આજે પણ ખૂબ રંગે ચંગે આટલી વિશાળ માનવ મેદનીની અંદર માનવ મેદની બધા જોડાયા છે. ક્યારેય આટલા વર્ષની અંદર કંઈ અછૂટતું થયું નથી. એ એક માતાજીનો અમને આશીર્વાદ છે અને હંમેશા આ પ્રમાણેના જ અમે ખૂબ સુંદર આયોજનમાં અને અમારો સમાજના અમારા આગેવાન કાર્યકરો બધાએ ખૂબ જહેમત ઉઠાવે છે, રાત દિવસના ઉજાગરા કરે છે અને આપ જોઈ શકો છો કે કેટલો માનવ મેદની કેટલા બધા સુખમાં ખુશીમાં છે. ખૂબ શાંતિથી આ બધા.